ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આરટીઓ રોડ ઉપર મહાદેવ ઇમ્પિરિયલનો જે રોડ છે એ જગ્યા ઉપર લગભગ પંદરથી વીસ જણા જેવા આ અસામાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાંચના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવસાનને મૂકવા માંગતા હતા એ બાબતનું એમનું ચાલતું હતું એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી એટલે બપોરે પણ એ જલપુરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં એટલે રાત્રે એની બેઠક આ જે પાર્લર આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં પરંતુ રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ વરસાદને કરી અને આતંક મચાવેલો હતો એ બાબતે તાત્કાલિક અમારા પીએ વિદિન ટેન મિનિટમાં ત્યાં પહોંચી ગયેલા હતા કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને વાઇલ સમાચાર મળતા તાત્કાલિક જ પોલીસ પીઆઈ પોતે ખુદ કરતા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ અમે જે ક્રેતા ગાડીની અંદર જે રાહદારી જતા હતા તેમના ઉપર હુમલો થયો તો એમની કાયદેસરની અમે ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસીની ત્રણસો સાત મીડિયમની ફરિયાદ લઈ અને કાયદેસરનો ગુનો પણ દાખલ કરેલો છે અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક જુવેલ નાઇન એમ કુલ ચૌદ જણાને અત્યારે રાઉન્ડ અપ કરી અને આગળની કાર્યની કાર્યવાહી ચાલુમાં છે હજુ જેમ જેમ કારણ કે જે આઠ જે આરોપીઓ છે એને નામજોગ ફરિયાદમાં દર્શાવેલા છે અને અત્યારે જે આરોપીઓ છે એના ઇન્ટ્રોગેશનમાં અન્ય અન્ય આરોપીઓના નામ ધીમે ધીમે ખુલતા જાય છે જેમ ખુલતા જાય છે અત્યારે હજુ પાંચેક આરોપીના નામ અમારી સમક્ષ છે કે જે પકડવા ઉપર બાકી છે જેમાં એમાં મુખ્ય કલ્પિત જે છે પંકજ ભાવસારી પણ બાકી છે એના માટે પણ જુદી જુદી સર્વેલન્સની ટીમ અને અમારી એનસીબીની ટીમ અને ક્રાઇમની ટીમ તમામ ટીમો આમાં લાગેલી છે સંગ્રામ અને સંગ્રામ જે છે સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે સંગ્રામના રામુલ પોલીસ સ્ટેશનની અંદર બે મર્ડર ની અંદર ત્રણસો સાતનો બી ગુનો દાખલ થયો તો અને એક પ્રોહિબિશનનો ગુનો દાખલ થયો હતો એ પ્રોહિબિશનમાં જયારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓઢવ પોલીસે પકડીને એને ક્રાઇમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટો હતો આ અગાઉ પણ એના વિરુદ્ધમાં બે વાર પાસા થઈ છે બે હાજર છેલ્લા બે હાજર ચોવીસ માં પણ આપણે પાસા કરેલી છે એ જ રીતે જે પંકજ ભાવસા છે પંકજ ભાવસાદનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ બહાર ની અંદર એને કિશનપુનની અંદર એક રાયોટિનનો ગુનો દાખલ થયો છે એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સરિસંબંધીએ કારણે આપણે પાછા પણ કરેલી છે અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરેવાડી પોલીસે છે હથિયારધારાનો પણ ગુનો દાખલ કર્યો છે બાકી જે નથી તો હવે એમાં કલમ સાથે ઉમેરો કરીએ અને કુછી રોગ કલમનો ઉમેરો કરીએ અને ના ચોક્કસ હોય એ જ દિશામાં અમે રાતથી જે બેઠા છીએ જેમ જેમ અમારી સમક્ષ આરોપીના નામ આવતા જાય છે એમ અમે એમની ગુનાહિત ઇતિહાસનો ડેટા અત્યારે ગાડીને કમ્પાઇલ કરી રહ્યા છે ગુનાહિત ઇતિહાસના આધારે એક સિન્ડિકેટ ગેંગ જે એસ્ટાબ્લિશ થાય છે તો સિન્ડિકેટ ગેંગ એસ્ટાબ્લિશ થશે તો ગુસ્સીટોક હેઠળની કાર્યવાહી પણ કરવામાં આવશે જેમ આપ સૌને ખબર છે કે બાપુનગરની અંદર બહુ ટાઈમ પહેલાં આ ઘટના બનેલી એની ટોકની અંદર આપણે ફરિયાદ દાખલ પણ કરી ગુડસીટોકની આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ટોકની અમે કાલે એ પાંચ વિરુદ્ધ ચાર્જશીટ પણ દાખલ કરવાના છે એટલે જેમ ત્યાં કર્યું છે એમ આપણની અંદર જે ઘુરસીટક પાત્ર થતા હશે એ તમામ ઘુરસીટક હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે જાણતા વિસ્તારના પંકજ સાથે મૂળ પંકજ બી વસ્ત્રાલના છે અને આ બી સંગ્રામ પણ રામણના જ છે એટલે આ લોકો અહીંયા સ્થાનિક છે અને આ બધા જે જે અત્યારના જે આરોપીઓ જે છે છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ટ્રોગેશન આવેલું છે કે જે છોકરાઓ છે પુષ્પા મૂવી ની ઇફેક્ટમાં અને પુષ્પા મૂવીમાં જે છે એ માનસિકતા અત્યારે આ યંગ એકદમ છોકરાઓ જે છે નાની ઉંમરના છે બરાબર અને એ આ જે મૂવીની એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઈમલાઇટમાં આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવાવાળા છોકરા હતા છતાં એમના હજુ ગુનાઈ ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે અને એમની જે પણ ગુનાઈ ઇતિહાસ આવશે એ મુજબ એમના વિરુદ્ધ પણ કાર્યવાહી સર પાણીપુરીની લારીની જે વાત છે તો આ લોકો હપ્તા લેતા હતા કે શું હતું આ આખી ગેંગો છે એમાં નહીં હપ્તા લેવા વાળી બાબત અમારા સેટ પણ નથી પાણીપુરીની જે લાર જે લારી છે ઓલરેડી જૂનો ત્યાં પાણીપુરી વાળો હતો જ અને જૂનો પાણીપુરી વાળો જે હતો એના ત્યાં આ સંગ્રામની બેઠક હતી એટલે ત્યાં નવી પાણીપુરીની લારી આ બાજુમાં કોન્ક્રટ ભાવસારવાળાને કોઈએ કીધું છે કરવા માંગતા હશે એટલે ત્યાં પહેલાંની બેઠક હતી એટલે એમ કે મારી બેઠક તો તમે પાણીપુરીની લારી બીજી શેરો મૂકે બસ એ જ બાબતથી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કહેવાય તો ત્યાંથી શરૂઆત થાય સર સર એટલે આ બધા જે છે લબરમુછીયા છે જે અત્યારની ઉંમર બહુ નાની ઉંમરના છે એટલે જે

આપ સૌ જાણો છો કે એ રીતે કે આપણે જે અત્યારે વાત કરી હેઠળની કાર્યવાહી કરવાની અને આપને અગાઉ પણ ગુનાઈ ઇતિહાસમાં કીધું કે આ બંને આરોપી વિરુદ્ધ આપણે પાસા પણ કરેલી છે એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે તમામ ઉપાયોના જડબે સલાહ કરી મેં આપને આપ દીધું કે ભાઈ બાપુનગરની અંદર બી આપણે હેઠળ ફિટ કરી દીધેલા છે એટલે ગુનાઈત પ્રવૃત્તિને કંટ્રોલ કરવાની આપને ખ્યાલ બી